નમસ્કાર મિત્રો, ગાઝિયાબાદ અને દિલ્હીની સરહદ પર ભારે વરસાદ વચ્ચે એક દુઃખદ અકસ્માત થયો હતો, જેમાં એક માતા અને પુત્રનું ગટરમાં પડી જવાથી મોત થયું હતું. આ અકસ્માત બાદ બંને રાજ્યોની પોલીસ વચ્ચે ઘટના સ્થળને લઈને વિવાદ શરૂ થયો, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો અને બંને લોકોના મોત થયા. વરસાદ બાદ રસ્તા પર પાણી ભરાવાને કારણે માતા પુત્ર ગટરમાં પડી ગયા હતા. કલાકો બાદ બંનેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાની જાણકારી મળ્યા બાદ ગાઝિયાબાદ પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને બચાવ કાર્ય શરૂ કર્યું. જોકે દિલ્હી પોલીસે દાવો કર્યો હતો કે ઘટનાસ્થળ તેમના અધિકાર ક્ષેત્રમાં આવે છે, જે બાદ બંને વચ્ચે ઝઘડો થયો હતો. મળતી માહિતી મુજબ મૃતકો ગાઝિયાબાદના રહેવાસી હતા. જ્યારે ગાઝિયાબાદ પોલીસને બુધવારે સાંજે આ દુર્ઘટનાની માહિતી મળી ત્યારે તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને બચાવ કામગીરી શરૂ કરી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.